સોળની સાલમાં ક્લબને એક ગ્રુપે પોતાના કંટ્રોલમાં લઈ લીધું અને એ પછીથી ક્લબને એ લોકો જ કંટ્રોલમાં રાખેલું છે. ક્લબની ઘણી લીગલ મેટર્સ છે, ઘણી બીજી મેન્ટેનન્સની મેટર્સ છે, જે ઘણા સમયથી એડ્રેસ નથી થઈ. ગોલ્ડન ગ્લોરી હોલની દસ હજારને સેવન્ટી થ્રી સ્ક્વેર મીટરની જગ્યા અને એની સાથે સાથે એક બીજું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, જે પણ કોર્પોરેશને સીલ કરેલું છે અને જેનું ઇવન ક્લબના એન્યુઅલ રિપોર્ટમાં પણ લાંબો ઉલ્લેખ નથી થતો, એ છે અગિયાર હજાર ને નવસો પંચોતેર સ્ક્વેર યાર્ડ્સ. આ બે જગ્યાઓને ક્લબે કોઈ બી સમયે સરકારને સરેન્ડર કરવી પડે એ હાલતમાં લાવીને મૂકી દીધી છે. જે તે સમયે સરકાર જોડે એમણે નેગોશિએટ કરીને એગ્રીમેન્ટ કરવું જોઈતું હતું, એ કર્યું નથી અને આ જ લોકો ક્લબનું મિસહેન્ડલિંગ કરે જાય છે. મેમ્બર્સ પાવર પેનલે એક લેટર મોકલ્યો, જેમાં પાછળ એ લોકોએ એમના ટેકેદારોના નામ લખેલા છે. હવે ટેકેદારોના નામમાં બે નામ છે મહત્વના, ભાઈ શ્રી જૈનિક વકીલ અને ભાઈ શ્રી આશીષ અમીન. હવે એ બે ક્લબના ઓફિશિયલી એપોઇન્ટેડ ઇલેક્શન સ્ક્રુટિનાઇઝર્સ છે. આવી રીતે જો ક્લબનું કામ ચાલે તો આ તો કોર્પોરેટ મેલફિઝન્સ કહેવાય અને કાયદેસર ઇલેક્શનને રદ કરવું પડે અને ફરીથી કરવું પડે. સોથી વધારે લીગલ મેટરો છે, એ બધી ઉજાગર કરવા આરટીઆઈ પણ કરીશું અને જરૂરત પડી એમ મિસગવર્નન્સ માટે એનસીએલટીમાં પણ જઈશું.
આ કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની નથી, આ લિમિટેડ કંપની છે. દરેક મેમ્બર્સ આ સંસ્થાનો માલિક છે. આજે પંદર હજાર મેમ્બર્સ હશે અને ધારો કે પંદર હજાર રૂપિયાનું ક્યાંય ખોટું થશે તો એક રૂપિયો મારો બી જવાનો છે. આ તો અમે એમના વતી લડત આપી રહ્યા છે. બાકી દરેકે પોતા આ બાબતે જાગવું પડશે, કારણ કે ગમે એટલું નુકસાન થશે એ આપણા ઉપર જ છેવટે આવવાનું છે. એની અંદર અત્યારે એક કોફી શોપ છે, એક ગુજરાતી રેસ્ટોરન્ટ છે સરભરા, ટ્રોપિકાના કરીને મેક્સિકન થાઈ રેસ્ટોરન્ટ છે અને પંજાબી રેસ્ટોરન્ટ મસાલા ડાઉનટાઉન. એ ચારે ચાર રેસ્ટોરન્ટ એ અંદર લગભગ હું બે હજાર બારથી ક્લબમાં મેમ્બર બન્યો ત્યારથી તો હું જોઉં છું. ટેન્ડરિંગ મારા ધ્યાનમાં નથી આવ્યું. છેલ્લા નવ વર્ષમાં હું બી બોર્ડની અંદર હતો, પણ કેટરિંગ રિલેટેડ કોઈ ટેન્ડર થયું નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.